સીતારામને બપોરનો તડકો થઈ ગયો હવે ને 1 વાગવા આવ્યો ને આપણે હવે શું કંઈક કામ કરીએ આજે. હવે આપણે શું છે કે દેશી આપણે ખાતર નાખીએ આપણે છોડવામાં. અને આ શું છે કે આ ગાયના છાણના છાણ કહેવાય, પણ અમે શું કહેવાય, આડિયા કહીએ અમે, આડિયા. કે આને છાણ ગાયનું પોદળો કરે ને એટલે સુકાવેલા હોય એટલે આને આડિયા કહેવાય. અને આને શું છે કે આપણે ભૂકો કરી અને પાણીમાં આપણે નાખશું અને થોડી વાર આપણે એને પલળવા દેશું અને પછી આપણે જોઈએ. હવે આ શું છે કે આ ગાયનું ખાતર શું છે કે સારું, અને આ દેશી ખાતર આ રીતે આપણે નાખીએ તો ગમે તે છોડમાં શું છે કે પાક સારો આવે અને આ ઝાડને ઊંચું થાય એમ કે છોડ એમ કે, અને ફૂલ હોય કે ફળ હોય કે ગમે તે શાકભાજી હોય એ શું છે કે વહેલી તકે અત્યારે શિયાળાની સિઝનમાં આવે.
આ શું છે કે છાણ સારું એમ કે આ કેટલી જગ્યાએ આનો ઉપયોગ કરે છે. આપણે દાખલા તરીકે કોઈ હવન કે કરીએ ત્યારે પણ શું છે કે આ છાણનો ઉપયોગ આપણે પૂજાપાઠ કરવામાં, લીપવામાં અને આની ભેગું માટીને નાખીને લીપી અને એનું જે ઓલું બનાવતા, જે આપણે હવનનો કુંડ બનાવતા, એ બધું આમાંથી જ આ ગાયના છાણમાંથી જ બનાવે. અને આ પવિત્ર કેટલું છે એમ કે ગાયનું છાણ. હલો, હવે આ થઈ ગયું તૈયાર અને આપણે ખાંડી લીધું ને હવે આપણે નાખીએ પાણીમાં. આને આપણે gujaratiમાં કહેવાય આડિયા છાણનું દેશી ખાતર. તો આપણે શું છે, આને થોડીક વાર પલળવા દેશું. ડોવર, ડોવર આને કહેવાય ડોવર.
હાલો, હવે આપણે આ થોડીક વાર પલળવા દઈએ અને આપણે પછી શું છે, એમાં ઝાડવું છે ત્યાં આપણે ઝાડવાના છોડ જ્યાં છે ત્યાં આપણે શું છે નાખશું. અને આના ભેગું થઈ ગયું આપણે તૈયાર દેશી ખાતર ઓર્ગેનિક. અને આ શું છે કે આપણે ગમે તે છોડમાં આપણે નાખીએ એટલે એકદમ એને ઊંચું થાય. આ શું છે કે આપણે નાખીએ ને આ છે ને ઓર્ગેનિક ખાતર છે, આને કોઈ નુકસાન ન કરે. અને આ ઝાડવા પણ બહુ ઊંચા થાય. અને ફળ હોય કે ફૂલ હોય, આનાથી તાત્કાલિક એને લાભ આપે એમ કે. આ ખાતર આપણે શું છે કે બધાયમાં પીવડાવી દઈએ ને તો ઘણું બધું સારું રહે એમ કે. અને તમે જોઈ શકશો કે એના મૂળમાં આ પણ રીંગણીના છોડ છે, આમાંય આપણે નાખી દઈએ. આનાથી નહીં આને પણ ઘણો બધો લાભ મળે. આમાં શું છે કે આવું આપણે ખાતર નાખીએ એટલે એના મૂળિયામાં જાય ને એના તત્વ બધા છે ને એ ઊંડા મૂળિયામાં જાય.
આપણે આ ટમેટી છે અને ટમેટીના છોડ પણ બહુ ઊંચા થઈ ગયા છે અને આને પણ થોડુંક ખાતર આપી દઈએ. એટલે હા, અને મોલમાં બહુ સારું રહી અને ટમેટા પણ સારા આવે એમ તો. આમાં પણ ટમેટા હવે શું છે કે ઝીણા ઝીણા આવ્યા છે, હજી આવશે હવે. અને પછી આપણે આ થઈ ગયું. આ ઓર્ગેનિક ખાતર આપણે નાખી દીધું. હવે આપણે શું છે કે એની માથે પછી પાણીને આપણે નાખશું ને, એટલે હવે એને વાંધો નહીં આવે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમને સપોર્ટ કરજો. અને જય હિન્દ, જય ભારત, જય માતાજી.